બડે શિક્ષાપત્ર બત્રીસ. પ્રભુ કેવા હૃદયમાં પધારે? જેઓ લૌકિક કામના આવેશવાળા છે, સંસારા શક્તિમાં રચ્યા પચ્યા છે, લોભી છે, ધન એકઠું કરવામાં સતત મચ્યા રહે છે, જેમનામાં દયા નથી, જેઓ સ્નેહ વગરના લુખ્ખા છે, જેઓ સંતોષી નથી, જેઓ લૌકિક લાભાલાભના હર્ષ શોકથી આકુળ વ્યાકુળ બનેલા છે, જેઓ ભયભીત દશામાં રહે છે ને હૃદયમાં વિષયનું ચિંતન કર્યા કરે છે, જેઓ અભિમાની છે, ક્રૂર છે, દુષ્ટોના પક્ષનું પોષણ કરનારા છે, લુખા જ્ઞાન માર્ગમાં સ્થિતિ કરી રહેલા છે, પ્રભુને અન્ય સર્વદેવ સમાન જાણી એનું એ પ્રમાણે ચિંતન કરનારા છે, જેઓ લૌકિકમાં સન્મુખ રહે છે અને શ્રીકૃષ્ણના જનોથી વિમુખ રહે છે અને શ્રીકૃષ્ણની લીલામાં દોષ દ્રષ્ટિવાળા છે, કર્મમાં જડની પેઠે આસક્ત રહે છે, જેઓ શ્રી આચાર્યજીથી વિમુખ છે અને ખોટા ખોટા વાદથી વિભૂષિત રહે છે, આવાઓના હૃદયમાં કદી પણ પ્રભુનો આવેશ થતો નથી. જેઓ દીન છે, શુદ્ધ છે, પ્રપંચ એટલે લૌકિક આસક્તિ વગરના છે, શ્રી કૃષ્ણની લીલાનું ચિંતન કરવામાં તત્પર છે, આચાર્યશ્રીનો આશ્રય કરવાવાળા છે ને નિત્ય કોઈ પણ પ્રકારની લૌકિક કામના વગરના છે, જેઓ વ્રજ સુંદરીઓના ચરણારવિંદની રજની પ્રાપ્તિના અભિલાષી છે, પ્રભુના ગુણગાનમાં તત્પર છે, શ્રી કૃષ્ણ નામના અર્થની ભાવના કરનારા છે, જેઓ અનન્ય ભાવવાળા છે, અનન્ય ભક્તોની સેવામાં જેમની નિષ્ઠાપૂર્વક તત્પરતા છે, ભગવદ્ ધર્મમાં જેમની પ્રીતિ છે, જેઓ વિરક્ત છે અને ભગવદ્ ગુણો જેમનામાં ભરેલા છે, જેઓ શ્રી કૃષ્ણની આરતી તથા ભાવથી ભરેલા છે, ભક્તિ રસમાં તરબોળ હોવાથી અન્ય પ્રકારનો લૌકિક રસ જેમનામાંથી જતો રહ્યો છે, ભગવદ્ ધર્મમાં જેઓ સ્થિર મનવાળા છે અને શ્રી કૃષ્ણની લીલામાં ચંચળ છે તથા પ્રભુના દર્શન માટે આકુળ વ્યાકુળ છે, જેઓ શ્રી કૃષ્ણની સેવામાં અનેક મનોરથોવાળા છે, લૌકિક વૈદિકમાં સદા ઉદાસીન છે, આવા ભક્તોના હૃદયમાં પ્રભુ ક્ષણમાં પધારે છે.